તો સુરતમાં સંકલન બેઠકમાં ભાજપ ધારાસભ્ય ઉઠાવ્યા છે સવાલ. ધારાસભ્ય અરવિંદ રાણાના સુડા સામે આક્ષેપ, માલ ખાય અધિકારી, માર ખાય ચૂંટાયેલા પ્રતિનિધિઓ. આ કામગીરી હવે સુરતમાં ચલાવી લેવામાં નહીં આવે. જીવલેણ દુર્ઘટનાઓમાં શાસકો ઉપર માછલા ધોવામાં આવે છે. સુડા વિસ્તારમાં BU વગર ધમધમી રહ્યા છે અનેક એવા યુનિટ જે બંધ કરાવવાની જરૂર છે, તેની જવાબદારી કોણ નક્કી કરશે તેવો પણ સવાલ કર્યો છે. 82 શૈક્ષણિક, આ સાથે જ હોટેલ, ગેમિંગ મિલકત જેને સીલ કરવામાં આવી છે.
અરવિંદભાઈ, તમારો વધુ એકવાર રોષ અધિકારીઓ સામે આવ્યો, શું કહેશો?
મારો પ્રશ્ન એ હતો કે જ્યારે આવી ગમખ્વાર ઘટના બને છે ત્યારે તંત્ર કેમ એક્શનમાં આવે છે? જ્યારે Gujarat Town Planning and Urban Development Act જે છે એ એક્ટની કલમ પ્રમાણે સુડા વિસ્તારની અંદર સુડાના જે અધ્યક્ષ છે એની જવાબદારી ફિક્સ થઈ છે અને એ જવાબદારી એમની નક્કી થઈ છે કે સુડા વિસ્તારની અંદર જે કોઈક મિલકતો બને છે, જે કોઈક મિલકતો બને છે એની પર નિયંત્રણ રાખવાની જવાબદારી એક કોમ્પિટન્ટ ઓથોરિટી તરીકે, કારોબારી અધ્યક્ષ તરીકે સુડા આપણે કોર્પોરેશનના કમિશનર માન્ય શ્રી કમિશનરની છે. તો જ્યારે કમિશનરશ્રીની આ સત્તા છે, આ જવાબદારી છે, તો એ જવાબદારી અને સત્તાનો ઉપયોગ એમને કરવો જોઈએ. પરંતુ જ્યારે આવા ગમખ્વાર ઘટના બને છે ત્યારે જ આવી રીતે એક્શન લે છે અને સામાન્ય લોકો જ્યારે પરેશાન થતા હોય છે, તો જ્યારે તમારી પાસે સત્તા હતી અને જે તે વખતે આ કામગીરી કરવાની હતી એ કામગીરી તમે કરી નથી. કેટલાક કિસ્સાઓની અંદર તો અમે જ્યારે જોયું કે એનો વપરાશ ક્યારથી ચાલુ થયો છે, તો આ સંસ્થાઓ જે છે એ સંસ્થાઓનો વપરાશ 2010થી ચાલુ થયો છે, કેટલીક જગ્યાએ 2013થી ચાલુ થયો છે, કેટલીક જગ્યાએ 2000ના વર્ષથી ચાલુ થયો છે. તો અમે આટલા વર્ષોમાં કશું નહીં કર્યું અને આજે તમે એની મિલકતો સીલ કરો છો. સીલ કરો છો એમાં એ વાંધો નથી, પરંતુ જ્યારે તમને સત્તા મળી છે અને એ સત્તાનો સદુપયોગ કરીને તમારે આ બધી જે કંઈક કામગીરી છે, સત્તા આપણે નિયમ પ્રમાણે આ તમામ મિલકતો હોવી જોઈએ, આ નિયમ પ્રમાણે નથી અને આવા ગમખ્વાર ઘટના બને છે ત્યારે તમે એક્શનમાં આવો છો ત્યારે લોકો હેરાન થાય છે, લોકો પરેશાન થાય છે. ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમારી પાસે રજૂઆત કરવા માટે આવે છે ત્યારે અમે લોકોના રોષના ભોગ બનીએ છીએ. ત્યારે અમારે એમને કહ્યું કે માલ ખાઈ અધિકારી અને માર ખાઈ ચૂંટાયેલા પ્રતિનિધિ એ હવે સુરત શહેરમાં ચાલવાનું નથી. અને એટલા માટે સુડા વિસ્તારની અંદર આવી જેટલી પણ કોઈ મિલકતો છે કે જે આવી ગેરકાયદેસર બની હોય અથવા તો જેને તમે સીલ મારી છે એના જવાબદાર જે વ્યક્તિઓ છે, જવાબદાર અધિકારીઓ છે, એની પર પહેલાં પગલાં લો અને એ પગલાં લો એની જાણકારી સાથે તમે આવનારી સંકલન સમિતિમાં આવો એવી અમે માહિતી માંગી છે.
કોની જવાબદારી રહી છે સાહેબ આમાં?
મેં તમને કહ્યું ને કે સુડાના કારોબારી અધ્યક્ષ એ મ્યુનિસિપલ કમિશનર છે અને સુડા વિસ્તારની અંદર જે કોઈક બાંધકામની પ્રવૃત્તિ થાય છે એ બાંધકામની પ્રવૃત્તિ કાયદેસરની થાય, કાયદા પ્રમાણે થાય, એની ઉપર કાયદા પ્રમાણેનું નિયંત્રણ કરવાની એની સંપૂર્ણ જવાબદારી અને સત્તા Gujarat Town Planning અને અર્બન ડેવલપમેન્ટ એક્ટ અને જીડીસીઆર જે છે એના પ્રમાણે કોમ્પિટન્ટ ઓથોરિટી એ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર એ સુડાના અધ્યક્ષ તરીકે જ્યારે છે ત્યારે એમની વ્યક્તિગત જવાબદારી આવે છે કે એમના ખાતાના અમલદારી જે કરનારા અધિકારીઓ છે એની ઉપર એક્શન લેવામાં આવે.
અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.